હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે.
આજે આપણે સવારના નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા પડે તેવા ટેસ્ટી, ચટપટા અને હેલ્ધી એવું dal pakwan બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
dal pakwan બનાવવા માટે સૌથી પહેલાં પ્રેશર કુકરમાં અડધો કપ ચણાની દાળ અને 1/4 કપ મગની છડી દાળ, એટલે કે મગની ફોતરા વગરની દાળ લઈ લઈશું. મગની દાળ થોડી ઉમેરવાથી આપણી દાળ મસ્ત ઘટ થાય છે. અને હવે આ બંને દાળને ચોખ્ખા પાણી વડે 2થી 3 વખત ધોઈને સાફ કરી લેશું. અને દાળ ધોવાઈ જાય ત્યાર પછી પ્રેશર કુકરમાં 3 કપ પાણી ઉમેરીશું. અહીંયા પાણીનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે. અને હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી પ્રેશર કુકરને ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 વિસલ વાગે ત્યાં સુધી દાળને બાફી લેશું. પ્રેશર કુકરમાં 3 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈ પ્રેશર કુકરને થોડું ઠંડુ થવા દેશું, જેથી કરીને તેમાં રહેલું બધું જ પ્રેશર નીકળી જાય. અને આપણી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે પકવાન તૈયાર કરીએ. તો પકવાન બનાવવા માટે એક વાસણમાં 3 કપ ઘઉંનો લોટ લઈ તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ઘીને લોટમાં સરસથી મિક્સ કરીશું. આ પકવાન બનાવવા માટે આપણે ઘીનું મોણ લેવાનું છે, જેથી આ પકવાન આપણા મસ્ત ખાસ્તા બને. હાથ વડે બરાબર રીતે ચોળીને લોટમાં આ રીતે મુઠ્ઠી પડતું ઘીનું મોણ અપાઈ જાય ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હાથમાં અડધી ટીસ્પૂન જેટલો અજમો અને અડધી ટીસ્પૂન જીરું લઈ બંને હાથ વડે સરસથી મસળીને તેને લોટમાં ઉમેરી દેશું અને તેને લોટમાં સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ પકવાન માટે એકદમ કઠણ લોટ બાંધીશું. અહીંયા આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ ને તેટલો જ કઠણ લોટ બાંધવાનો છે, જેથી પકવાન વણવામાં સરળતા રહે અને પકવાન એકદમ ક્રિસ્પી અને ખાસ્તા તૈયાર થાય. આ રીતે કઠણ લોટ બંધાઈ જાય ત્યાર પછી લોટને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીશું, જેથી લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય. અને 10 મિનિટ પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટમાં પહેલાં કરતાં મસ્ત કૂણપ આવી ગઈ છે. તો હવે આ લોટને આપણે એક વખત સરસથી મસળી લેશું અને ત્યાર પછી આ લોટને આપણે બે ભાગમાં ડિવાઈડ કરીશું અને એક ભાગને ઢાંકણ ઢાંકીને સાઈડમાં રાખી દઈશું અને જે આ બીજો ભાગ છે તેને હાથમાં લઈને તેને એક સરખા ભાગમાં કટ કરી તેના લુવા તૈયાર કરીશું. અહીંયા આપણે જે રીતે રોટલીના લુવા તૈયાર કરતા હોઈએ એ જ સાઇઝના પકવાન માટેના લુવા તૈયાર કરવાના છે.
બધા લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી તેમાંથી એક લુવો હાથમાં લઈ તેને કોરા લોટથી કોટ કરીને પાટલી વેલણની મદદથી એકદમ પતલા અને મોટા પકવાન વણીને તૈયાર કરીશું. અહીંયા આપણે પકવાનને એકદમ પતલા તૈયાર કરવાના છે અને હાથમાં આપણે લઈએ ને તો હાથની છાપ દેખાય એ રીતના પતલા હોવા જોઈએ. આ રીતે એકદમ પતલા પકવાન વણાય છે ત્યાર પછી તેમાં ચપ્પુ અથવા તો કાંટા ચમચી એટલે કે ફોર્કની મદદથી તેના ઉપર કાણા કરી લેશું, જેથી કરીને આપણે પકવાનને તળીએ ત્યારે પકવાન ફૂલાય નહીં અને ફૂલાય નહીં તેના લીધે પકવાન પોચા પણ ના બને. અને હવે આ તૈયાર થયેલા પકવાનને મીડિયમ ગરમ તેલમાં ઉમેરીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર પકવાનની સાઈડ ચેન્જ કરતા જઈ પકવાન બંને સાઈડેથી મસ્ત ગોલ્ડન કલરના અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેશું. પકવાન બરાબર રીતે તળાઈ જાય ત્યાર પછી આ પકવાનને ચીપિયાની મદદથી તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી તેને એક જાળીમાં લઈ લેશું, જેથી કરીને પકવાનમાં રહેલું એક્સ્ટ્રા તેલ પણ જાળીમાંથી નીતરી જાય. અને હવે આ જ રીતે આપણે બાકીના બધા જ પકવાનને તળી લેશું. અને જો તમારે પકવાન બનાવવાની ડિટેલ રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અહીંયા જોઈ શકાય છે કે આપણા આ પકવાન કેટલા મસ્ત તૈયાર થયા છે. આ પકવાનને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને રૂમ ટેમ્પરેચર ઉપર 20થી 25 દિવસ માટે સ્ટોર કરી શકો છો. હવે dal pakwan માટેની ગ્રીન ખાટી ચટણી તૈયાર કરવા અહીંયા મેં થોડા મોરા મરચાં લીધા છે. આ ચટણી મારે વધારે તીખી નથી કરવી એટલે મોળા મરચાં લીધા છે, કેમ કે તીખાસ માટે આપણે રેડ ચટણી ઉમેરીશું. અને હવે આ મરચાંની સાથે જ એક નાનો આદુનો ટુકડો, થોડા સિંગદાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા મેં 2 લીંબુનો રસ ઉમેર્યો છે. આ ચટણી ખાટી બનાવવા માટે લીંબુનો રસ થોડો વધારે ઉમેરવો. અને હવે આ બધી જ વસ્તુને ક્રશ કરીશું. બધી જ વસ્તુ થોડી ક્રશ થાય ત્યાર પછી ચટણીનો મસ્ત યલોઈશ કલર આવે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ ચટણી આપણે થોડી, તો આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અને આ ચટણીની સાથે જ મેં અહીંયા તીખી લાલ ચટણી અને આમલીની મીઠી ચટણી લીધેલી છે. આ લાલ ચટણી અને મીઠી ચટણીની રેસીપી મારી ચેનલમાં છે. જો તમારે તેની રેસીપી લિંક જોતી હોય તો તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બધી જ ચટણી તૈયાર થઈ ગયા પછી હવે આપણે જે દાળ બાફવા મૂકી હતી તે પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો હવે કુકરનું ઢાંકણ ખોલીને દાળને ચેક કરી લઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે આપણી દાળ સરસથી બફાઈ ગઈ છે.
હવે આ દાળને આપણે ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરીશું, જેથી કરીને દાળ અને પાણી સરસથી મિક્સ થઈ જાય. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળને આપણે જ્યારે બાફીએ ને ત્યારે દાળને થોડી વધારે જ બાફવાની છે, જેથી કરીને દાળમાં બ્લેન્ડર ના ફેરવવું પડે. કેમ કે આ જે દાળ પકવાનની દાળ હોય છે ને એમાં અમુક દાળના ટુકડા આવે ને તો તે ખાવાની ખૂબ જ મજા પડે છે. અને દાળને એકરસ કરવાની નથી હોતી, ખાલી ચમચા વડે હલાવીને મિક્સ જ કરવાની છે. અને હવે અહીંયા મેં દાળના વઘાર માટે 1 ચમચી તેલ લીધેલું છે. અહીંયા આપણે વઘાર માટે એકદમ ઓછું તેલ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું. અને આ તેલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂનથી અડધી ચમચી જેટલું આખું જીરું, થોડી હિંગ અને 2 આખા લવિંગ ઉમેરીને તેને સરસથી તેલમાં સાતળી લેશું. અને ત્યાર પછી તેલમાં થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું અને ત્યાર પછી તરત જ તેમાં બાફેલી દાળ ઉમેરી દઈશું. અને આપણી આ દાળ એકદમ ઘટ છે, તો હવે તેની સાથે જ તેમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું, અથવા તો દાળ તમારે જેટલી પતલી જોતી હોય તે રીતે તેમાં પાણી ઉમેરી શકો છો. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે શરૂઆતમાં પાણી થોડું વધારે ઉમેરવું, કેમ કે જેમ આપણે દાળને ઉકાળશું ને તેમ તે વધારે ઘટ થશે, અથવા તો પહેલાં થોડું પાણી ઉમેરવું અને પાછળથી જરૂર લાગે તો ફરીથી પાણી ઉમેરીને તમે દાળને ઉકાળી શકો છો. અને હવે આ સમયે દાળને ટેસ્ટ કરી તેમાં જરૂરિયાત પ્રમાણે થોડું મીઠું ઉમેરવાનું. આ દાળમાં આપણે વધારે મસાલા નથી ઉમેરવાના, કેમ કે દાળ પકવાનમાં બધી ચટણીનો ફ્લેવર આવે છે, એટલા માટે જ આપણે પહેલેથી જ 3 ચટણી તૈયાર કરી લીધી છે. એ એક ચટણીના લીધે આપણી દાળ એકદમ ટેસ્ટી બની જશે. અને હવે આપણે આ દાળને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 4થી 5 મિનિટ માટે ઉકાળીશું. દાળ જેમ ઉકળશે ને તેમ આપણું dal pakwan ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે આપણી આ દાળ બરાબર રીતે ઉકળે ને ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 4થી 5 મિનિટ જેવું દાળને ઉકાળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ દાળ તૈયાર છે. બધી જ દાળ પાણી સાથે સરસથી મિક્સ થઈ ગઈ છે અને દાળની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આ ગરમા ગરમ દાળને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. અહીંયા દાળનો કલર જોઈને જ તમને અંદાજ આવી જશે કે આપણી આ દાળ પકવાનની દાળ કેટલી મસ્ત બની છે. તો આ સર્વિંગ બાઉલમાં દાળ લઈ ઉપરથી થોડી ધાણા ભાજીથી તેને ગાર્નિશ કરીશું અને ત્યાર પછી આ ગરમા ગરમ દાળ સાથે આપણે દાળ પકવાનને સર્વ કરીશું.
તો હવે દાળ પકવાનને સર્વ કરવા માટે કોઈ પણ ઊંડી ડીશ અથવા તો મોટું બાઉલ લઈ તેમાં એક અથવા તો બે પકવાન લઈને તેનો આ રીતે સૌથી પહેલાં ભૂકો કરી લેશું. ઘણા લોકો પકવાન આખે આખું રાખી તેના ઉપર પણ દાળ સર્વ કરતા હોય છે, પણ એ રીતે દાળને સર્વ કરવી હોય ને તો દાળ ઘટ રાખવામાં આવે છે. પણ અત્યારે આપણે પાતળી દાળ બનાવી છે તો આ રીતે પકવાનનો ભૂકો કરી લેશું. ત્યાર પછી તેમાં જરૂરિયાત પ્રમાણે ગરમા ગરમ દાળ ઉમેરીશું. દાળ ઉમેર્યા પછી તેના ઉપર આમલીની મીઠી ચટણી, મરચાંની ખાટી ચટણી અને લાલ લસણની ચટણી તીખી ઉમેરીશું. અહીંયા તમે ત્રણેય ચટણી તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. અને ત્યાર પછી લાસ્ટમાં થોડા મસાલા સિંગ અને થોડી સેવ ઉમેરીશું અને ધાણાભાજીથી ગાર્નિશ કરીને આ ગરમા ગરમ dal pakwan સર્વ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે આપણા આ dal pakwan કેટલું મસ્ત બન્યું છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. આ dal pakwan સવારના નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત dal pakwan ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ દાળ પકવાનની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.